નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિપુલસિંહ સોલંકી અને હાલ અત્યારે આપણે આવ્યા છીએ પીંપલજથી જે લહેરીપુરા વચ્ચેનો જે રોડ છે તે હાલ બહુ જ ખરાબ થઈ ગયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે અને અવર જવર કરતાં કંઈક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તો તંત્ર દ્વારા સત્વરે તેની કામગીરી કરવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. અને હાલ તમે જોઈ શકો છો કે કેમેરામેનને કહું કે બે દ્રશ્યો બતાવે કે આ બાઇક ચાલકો આવી રહ્યા છે તો એમની શું હાલત છે. આપ જોઈ શકો છો કે તે પરિસ્થિતિનો કેવો સામનો કરવો પડી રહ્યો છે. તો આપણે બાઇક ચાલકોને પૂછીએ કે તે રોડ બાબતે શું કહેશે, રોડ બાબતે શું કહેવા માગો છો આપ?
રોડમાં ખાડાની બહુ સમસ્યા છે. તૂટી ગયેલો રોડ છે, ડીસમાં બહુ વર્ષોથી તૂટી ગયેલો, બે ત્રણ વર્ષ થવા આવ્યા.
હમ તો શું લાગી રહ્યું છે તમને? આ તમે કેટલા સમયથી અવર જવર કરો છો રોડ બાબતે? બીજી કોઈ તમારી રજૂઆત હોય?
રજૂઆત, રોડ નવેસરથી થવો જોઈએ.
આ રોડ બાબતે શું કહેવું થાય છે?
રોડ બાબતે બહુ ખરાબ રોડ છે આ તો.
કેટલા સમયથી અવર જવર કરો છો?
અવર જવર તો બહુ સમયથી, ખાસા સમયથી,
કેટલા સમયથી રોડ ખરાબ છે?
ખાસા સમયથી.
રોડ થાય તેવી માંગણી છે તમારી?
હા છે.
તો અવર જવર કરતા જે બાઇક ચાલકો છે અને જે લોકો છે તે કંઈ બતાવી રહ્યા છે કે રોડ સત્વરે તેની કામગીરી કરવામાં આવે અને ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે, કારણ કે હવે થાકી ગયા છે લોકો. અને રિક્ષા ચાલક આવી રહ્યા છે તો વિડીયો કેમેરામેનને કહું તો બતાવે અને તેમને પણ પૂછીશું કે શું પરિસ્થિતિ છે આ રોડથી જે પસાર થયા છે તો એ શું કહેવા માંગે છે.
જય માતાજી.
આ રોડથી તમે પસાર થયા તો તમને કેવું લાગી રહ્યું છે? આ રોડ બાબતે શું કહેવું થાય છે તમારું?
રોડ બધો ભંગાર છે.
રોડ ભંગાર છે તો થાય તેવી તમારી માંગણી છે?
હા, નવો બને તો સારું.
શું નામ તમારું?
ભરતભાઈ કલ્યાણજી મુવાડ.
ભરતભાઈ, ક્યાંથી આવો છો? કલ્યાણજીના મુવાડા. કલ્યાણજીના મુવાડાના ભરતભાઈ એવું કહે છે કે રોડ બને તેવી માંગણી છે તો સત્વરે તેની કામગીરી કરવામાં આવે અને આ રોડ બનાવવામાં આવે તેવી તમામ જે ચાલકો છે તેમનું કહેવું થાય છે. જે એક્ટિવા ચાલક આવી રહ્યા છે તો આપણે તેમને પણ પૂછીશું કે આ રોડની શું પરિસ્થિતિ છે અને શું કહેવા માંગે છે. આ રોડ બાબતે શું કહેશો?
રોડ બાબતે તો એટલું કહેવા માગું હું કે રોડ એટલો બધો ખરાબ હે ને તે આઈકન હેલ્મેટ કે ચશ્મા વગર તો આઈકન અવાય એવું જ નહીં, કશું દેખાતું નહીં કે કશું નહીં, એટલી બધી હાલત ખરાબ હ.
તમારી શું માંગણી છે રોડ બાબતે?
રોડ અત્યારે મારી તે માગણી હે કે કાલે પણ દાલ કોમ ચાલુ થઈ જાય, બહુ હેરાન થઈ જવાય હે. બોલો.
શું નામ તમારું?
રાઠોડ મહેન્દ્રસિંહ જવાનસિંહ, હું ત્યાં પંચાયતનો સભ્ય હું.
હા, તો સભ્યશ્રી એવું બતાવી રહ્યા છે કે રોડની કામગીરી તૈયારીમાં શરૂ થાય તેવી માંગણી છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
તો તંત્ર દ્વારા સત્વરે તેની આ જે રોડની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવે. પીંપલજથી લહેરીપુરા જે રોડ છે તે એકદમ ખરાબ હાલતની અંદર જોવા મળી રહ્યો છે અને તેના કાંકરે કાંકરા ઉખડી ગયા છે અને હાલ એવી પરિસ્થિતિ છે કે કોઈ આકસ્મિક ઘટના બને તો તેનું જવાબદાર કોણ રહેશે? હાલ જે દીપેશ્વરી ધામ છે ત્યાં પણ રવિવાર અને પૂનમનો દિવસ હોય છે ત્યારે ખૂબ લાખો પબ્લિક ત્યાંથી પસાર થતું હોય છે, ત્યારે ખૂબ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે વાહન ચાલકોને. તો સત્વરે બધાની માંગણી એવી છે કે રોડ ઝડપથી બને.